તો હે ગાઈઝ, આજના નવા વિડીયોમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. આજના વિડીયોની અંદર અમે જવાના છે મજૂરી કરવા. તો તમને અમે બધું બતાવશે આજ અમે કેવી મજૂરી કરા હતા 500 રૂપિયામાં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગાઈઝ, આપણે હવે નીકળી ગયા છે આપણો ઘોડો લઈને. ડ્રાઈવર છે હેવી. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો, ચમ કે આપણને આવશે હવે મજા. ચમ કે આપણા ધારા હતા 500 રૂપિયાની મજૂરીમાં. તમને તો ખબર છે કે આપણે યુટ્યુબમાં પૈસા નહીં મળતા યાર. તો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરો, પૈસાની થોકડીઓ લવરાવો તો તમારો ભાઈ કાંક લાવતા ફાવે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો, આપણે મળશું હવે ત્યાં જઈને. તો હે બ્રધર, તો આપણે ફાઇનલી આવી ગયા હતા ખેતરમાં દોરું ભરવા માટે. અને પાછળ આવે છે મારે 500 રૂપિયા વાળા મજૂરી હતો, દેખાતો જ હશે તમને. થોડોક દૂર છે પણ આવે એટલે તમને હું બતાવું. અને દોરું ભરવાનું છે તો હું બતાવી નાખું દોરું કયું છે. મજૂરી કર્યા વગર અત્યારે કાંઈ છે જ નહીં, સમજ્યા ને? તો હું બેક કેમેરો કરીને બતાવું. તો મિત્રો, આ છે ડોરું ભરવાનું છે અમારે, જોઈ શકો છો. ને ઓલ્યો આવે છે અમારે મજૂરીઓ, 500 રૂપિયા માટે આવ્યો છે, જોઈ શકો છો. એટલે અમે બે આવ્યા છે ને અમે બે થઈને ભરશે આપણે આવ્યું. તો આ ભરીને તમને મળીએ, જોઈ લો. હે બિરાદર, ફાઇનલી આપણો બોરા બોરા ભરી નાખી છે. વાત જ કરો છો તમે. અમારે ચીડી આવેલા છે, અમારે મજૂરીઓ ચીડી ભાવ બોરા પડ્યા અને પાછળ ભરીને જશે. તો આપણે હવે ટ્રેક્ટર ઉપર બોરા મોરા ચડાવીને પાછા તમને હવે મળશું. તો જોઈ લો તમે, પાછળ ભરેલા પડ્યા છે. તો video મસ્ત સુધી બન્યા રહો, મજા આવશે. અત્યારે ભૂકા કાઢી નાખવાના છે બિરાદર. અને હજી સુધી લાઈક નથી કરી, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કેમ કે આપણે ચેનલ મોનિટાઈઝ છે, સબસ્ક્રાઈબ છે, બધું છે, પણ એક સબસ્ક્રાઈબ આવી જાય ને તો આપણને થોડું ઘણું મોટિવેશન મળી શકે છે. તો video અંત સુધી બન્યું રહેવું. આ છે આપણું ટ્રેક્ટર બિરાદર. તો ફાઇનલી આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે બોરા ભરવા. ટ્રેક્ટર પર ચડી ગયા છે, તો ઘડીક બન્યા રહો video. તો હે બિરાદર, તો ફાઇનલી આપણે બોરા ભરી નાખ્યા છે. તમે જોઈ શકો છો, આ છે બોરા બે ત્રણ ને આ છે આપણો ટ્રેક્ટર, જોઈ શકો છો. અને હજી હું અહીંથી ભરવાના છે. આ છે અમારો બિરાદર, 500 રૂપિયાની મજૂરી વાળો, એટલે મોટું હતાડારો છે, જોઈ શકો છો. ચમ કે શરમાય છે પોતી. તો આપણે ફાઇનલી બધા બોરા ટ્રેક્ટરમાં ચડાવી નાખો ને પાછા તમને પાછા મળશું. તો હે બિરાદર, આપણે ફાઇનલી ટ્રેક્ટર ઉપર બોરા ને હોરા બધું ભરી ગયું છે. શું કામ વાત કરો છો એવું? અને હવે આપણે નીકળવાનું છે ઘરે. તો ફાઇનલી ચડી જશું ટ્રેક્ટર ઉપર. તો હે ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા હતા બીજા લોકેશન ઉપર. અને આ છે આપણે મારે ચડી 500 રૂપિયા વાળા મજૂરી વાળા. જો કેવા માથે રાતે બૂમ પડાવે એવા. પેલા આપણે જાતા બોરા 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 ભરવા અને હવે આવી ગયા હતા બીજા લોકેશનમાં. અહીંયા થોડુંક આમ છે ખરી, પણ સમજી લે છે. અને આ જો ખાલી પાછા લોકેશન ભૂકા કાઢેલા કેવું છે. ફુવારાનું કામકાજ છે, તો ફુવારાનું કામકાજ થોડું ઘણું પટાઈ અને પછી તમને પાછા મળાશે. એટલા ઘડી બન્યા રહો વિડીયાની અંદર. તો મિત્રો, આપણે હવે ફાઇનલી કામ બધું કરી રહ્યા હતા ને હવે નીકળી ગયા હતા ગામ અમાર નાસ્તો કરવા, નાસ્તો નહીં, ખાવા ખાવા માટે. તો જોઈ લો, અમે આ બધા બાઈક ઉપર અને વિડીયોમાં અંત સુધી બન્યા રહો. હે તો ગાઈસ, આજનું કામકાજ બધું પતી ગયું છે. હવે જુઓ તમે ખાલી પાછળ કામ કરેલા છે. મારે બાઉ ભાઈ છે અને બીજા બે ત્રણ ભાઈ છે. મજૂરી આયા હતા તો કામ તો કરવું જ પડે. અને હાલ વાજી ગયા છે સાંજના 6. તો આજનો video આપણે અહીં એન્ડ કરાશે ને હવે જાશે આપણે ઘરી મજૂરી લઈને એમના એમની. અને અહીં લાજી ગયો છે તમારા ભાઈને પાવડો.
મજૂરી હાલવાનો જ નથી.
મજૂરી હાલે કે ના હાલે, પણ આપણે મજૂરી લઈને ઘરે જતું રહેવાનું છે. તો આપણે મળશે હવે કાલના એક નવા વિડીયોની અંદર. તો હજી લાઈક નથી કરી તો લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ કરી નાખો અને આ લુખો સારો એક કમેન્ટ કરી દો પ્યારી. તો મળશું આપણે હવે કાલી.